મેં તમને ઘણી વાર ફોન કર્યા ખાલી પાંચ મિનિટ જો પોસિબલ હોય તો એમાં એમ છે કે અમારા એક મિત્ર છે

કોઈ દિવસ વફાદાર નહી હોય અને જાણી સર્ચ કર્યું પણ એવું મને ક્યાંય મેળવ નહી મે કીધું મનસુખભાઈ પૂછી લો કે આવો બાબા સાહેબ નો ઉલ્લેખ તો હતો નહિ મનુસમૃદ્ધિ ના માણસો હોય ને એટલે માણસ માણસ નું ઓલું બધું નું ઓલું મહાન કરવા માટે થઈ અને એવું કરતા હોય પણ બાબા સાહેબ કોઈ વર્ણ વ્યવસ્થા ની અંદર કોઈ જગ્યા એ જાતિ બાબા સાહેબ તમે જો ઇસ્લામી ધર્મ સ્વીકારશો તો હિન્દુસ્તાન છે ભારત છે એની અંદર જે કઈ છે ને એ માણસો ની અંદર બધા ધર્મ પરિવર્તન સાજુ થઈ ગયા સાચી વાત છે અત્યારે જે અમુક અમુક જે સિંધી છે સિપાઈ છે એ બધી કરે ને મસ્જીદમાં નમાજ પડે પાકી વાત છે મારા મિત્રો કરે છે હા એટલે એની અંદર ઈ બાબતમાં એવું બધું થતું હોય છે એટલે એ છે ને વર્ણ વ્યવસ્થા ની ભાઈ હું હમણાં અહીંયા ધર્મ હું પોતે ફોલો કરું છું અને હું સાહેબ બૌદ્ધ ધર્મ ફોલો કરું છો પૂરો પૂરો એમ સાંભળો એક વાત બૌદ્ધ ધર્મ છે ને એ ઇસ્લામી ધર્મ ની એની અંદર કોઈ વર્ણ વ્યવસ્થા નથી એની અંદર નથી

હવે આ હારા કોઈ દવાખાને લઈ ગયા ને માડી ગુજરી ગયા ભાઈ ચાલી પિસ્તાલી વર્ષના ના મેં એને કીધું મેં કીધું ભલા માણસ બાપુ દેવા છે કોઈ દરગાહ કોઈ પીર કોઈ દી કામ કોઈ ને આવતો નથી અને દવાખાને ભોગાડો મે કીધું તમે ક્યાં ભલામાણા તમારું ઘરનું નું માણસ છે ગયું શરમ નું આવ્યું તમને ભલામાણા માણસ આ ટેકનોલોજી ના જમાના માં તમે આવા બધા વિચાર તો પડો છો પણ આ તમે બહુ સારું કામ કરો મનસુખભાઈ પણ આ પબ્લિક ને શું છે ગળે નહીં ઉતરે ગમે એમ આપડે

અમારા ધર્મ ની અંદર એવું છે કે ઈ એમ કે છે કે માતાજી તમે અમે કો ખોરો નો ભરાણો મારી મન દીકરો હવે વ્યાજ વાર રૂપિયા સુગર માં હારી જાય મારી મેલડી મને દેણા માંથી મારો ખાઈ ખાલો હવે કોકની છોકરીઓને ભરાડી ઉપાડીને પછી કઈ મારી દેવીએ મારા લગન કરી દીધા તમારી દેવીએ કોકની છોકરી વાત છે બાબા વ્યવસ્થા છે એની અંદર પણ ઇસ્લામી ધર્મ છે ને એની અંદર એકતા નું પ્રતિક એના માટે છે તમારા અંદર થામડા નથી એક જમણવાર એક હોય જમો અને અમારા બધા વાટકીય ધોવામાં રહ્યા ને એટલે ગયા હજી મેલ ખાતો નથી કોઈ ખરી ગયા તો કોઈ મામા ખરી ગયા કોઈ ને પકડી કોઈ સીતરા પકડી કોઈ વાળી પકડી એમાં અમારા બધાય ભાગલા પડી ગયા

માણસને બોલવા માટે આપડે કઈ અમારો વિશ્વ નો બાપ અમારો ફલાણો થાય છે ઈ તમારી એક પાટલા ચડાવવાની વાત છે સાચી વાત છે કોઈનો બાપ કોઈ બનતો નથી

ગાંધીધામ પાંયે ગામ છે તમે હે કેન્સર ના પીર કેવાય ત્યાં જાય એટલે કેન્સર ઘણા એવા મારા કિસા સામે આવે છે મારા મમ્મી ની ખુદ ડેથ થઈ ગઈ હમણા બે મહિના પહેલા કેન્સર માં બ્રેસ્ટ કેન્સર હતું 2 પણ કઈ બેટુ નહી એટલે લોકો એમ છે હવે કે જે દરગાહ ની અંદર જે ઓલિયા ફૂતા છે હા હવે ઈ છે ને માણસ હતા જે સમય હા વાત છે હવે એની કાયા એની ટકી આ બે ધરી જેટલા પછી એની કરણી છે ને એના વખાણ કરવો પડે આપડે જે તમને વિચાર કરો કે આપડે અટાળ વાતો કરી ઈસ્લામી ધર્મ ના ઈસ્લામ માંથી સીધું કરે કે આ મુસલમાનો છે પણ જયારે કોરોના કાળ હતો ને ત્યારે મોહમ્મદ પેકમ્બર તમને કહું ત્યાંથી ઓક્સિજન ના ગાડીઓ ભરી ભરી ને મોકલી હતી ટ્રેન માં સાઉથ થી ના પાછુ અરબ માંથી આવ્યું ઓક્સિજન અરબ માંથી ઓક્સિજન મોકલ્યું હતું ભાઈ કોઈ હિન્દુ ના છોકરા એવું ન કીધું કે આ ઓક્સિજન છે એ તો અરબ થી આવ્યું છે ને ઇસ્લામ મોકલ્યું છે તા અમે ચડાવાય વાહ વાહ ભાઈ સાચી વાત છે કા તઈ તો કેમ કે તૈયમ મોકલ્યું ભાઈ એનો પૂછું સાહેબ ભાઈ તમને કાળ દેખાતો તો એટલે તમે પછી ત્યાં કોઈ કીધું નહીં નહીં સાચી વાત છે આપડા છોકરા ની બધા ડિલિવરી આવી હોય અને ત્રણ બાટલા લોહી ઘટ્યું અને ડોક્ટર કે ભાઈ ઇમરજન્સી જલ્દી લોહી લેવો નકર બાય ફેલ થઈ જાય તો કોઈએ એવું પૂછ્યું નહીં ભાઈ આ કોને કઈ જ્ઞાતિનો છે અને કોનું લોહી લ્યો છો ભાઈ મારી બાય મરી જાય ભલે મરી જાય પણ મારે મારા ઓલા પટેલ સિવાય કોઈનું ચડાવવું નથી મારે દલિતો સિવાય ચડાવવું નથી મારે ઇસ્લામી ધર્મ સિવાય કોઈનું લોહી ચડાવવું નથી ભાઈ તરત કીધું ભાઈ ગમે તે જ્ઞાતિનો પણ ભાઈ સાહેબ મારી બાયને બચાવો

બાળક જન્મ ત્યારે ક્યાં મનસુભ ખબર છે જન્મ મુસલમાન જન્મ તો નથી હિન્દુ જન્મ તો નથી સનાતન ની જન્મ તો નથી ઈ બનવામાં આવે છે